નમસ્તે મિત્રો, અમારી ચેનલ Journey with jayrajમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ શીતળા માતાની. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ઠંડુ ખાવું. એ દિવસે ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરવો અને શીતળા માતાની વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરવાથી ધન ધાન્ય પ્રાપ્ત થાય છે, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. લોકવાયકા પ્રમાણે શીતળા માતાની કથા કંઈક આ પ્રમાણે છે. રંગપુર નામે એક ગામ હતું, જ્યાં સાસુ, દેરાણી અને જેઠાણી રહેતા હતા. બંને વહુને દેવના દીધેલા એક એક દીકરા હતા. જ્યારે મોટી વહુ ઈર્ષાખોર હતી તો નાની વહુ ભલી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી છે. નાની વહુ રાતના બાર વાગ્યા સુધી રાંધતી હતી, એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી વહુ બધું કામ પડતું મૂકી છોકરાને લઈ જરા આડે પડખે થઈ અને થાકને લીધે જોત જોતામાં ઊંઘી ગઈ અને ચૂલો સળગતો રહ્યો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા છે. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘેરે આવી પહોંચ્યા. ચૂલામાં આળોટવા લાગ્યા, પણ આ શું? સીતામાના શરીરે ઠંડક લાગવાને બદલે લાય લાગવા લાગી છે. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે ગુસ્સે થઈ અને નાની વહુને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. સવારમાં ઉઠીને નાની વહુએ જોયું તો ચૂલો સળગતો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દિશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ તો ચોધાર આંસુએ રડવા લાગી છે. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાએ શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુ પાસે આવી અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વના આપતા કહ્યું, વહુ શાંત થા, શીતળામા પાસે જા અને તેને પ્રાર્થના કરજે, માં સૌ સારાવાના કરશે. નાની વહુ તો સાસુમાના આશીર્વાદ લઈને છોકરાને ટોપલામાં નાખી અને ચાલી નીકળી છે. રસ્તામાં તેને બે તલાવડી આવી છે ને બંને તલાવડીનું પાણી એકબીજામાં ભળી જતું હતું. પણ તલાવડીનું પાણી છલોછલ ભરેલું હતું, પણ આ શું, જન જનાવર કે પશુ પક્ષી એ કોઈ તલાવડીનું પાણી પીતું ન હતું. તલાવડીનું પાણી જો કોઈ ભૂલથી પી લે તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈને તલાવડીઓ બોલી છે, બહેન તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે, તેને સજીવન કરવા માતાજી શીતળામા આગળ જાઉં છું. તલાવડીએ કહ્યું છે, બહેન અમે એવા તે શું પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતું નથી અને ભૂલે ચૂકે જો કોઈ પીવે તો તે મૃત્યુ પામે છે. માટે મહેરબાની કરી અને અમારા પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે ને.
નાની વહુ તો ડોકું હલાવી અને આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા છે. તેમની ડોકે ઘંટીના બે પડ લટકતા હતા અને બંને લડતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુએ કહ્યું, હું મારા શ્રાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. આખલાએ કહ્યું કે અમે એવા તે શું પાપ કર્યા હશે કે અમે સદાય લડતા જ રહીએ છીએ? બહેન, મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે ને. નાની વહુ એમને હા કહી અને આગળ ચાલવા માંડી છે. થોડી દૂર ગયા પછી તેને જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા વાળ ખંજવાળતા ખંજવાળતા બેઠા હતા. ડોશીએ વહુને પોતાની તરફ આવતા જોઈ કહેવા લાગ્યા, બહેન, આમ હાંફતી હાંફતી ક્યાં જાય છે અને આ ટોપલામાં શું લઈ જાય છે? નાની વહુ તેમની પાસે આવી અને તેમની સંઘળી વાત કહી જણાવે છે. ડોશીમા તો કંઈ સાંભળ્યું ન હોય એમ પોતાના સ્વાર્થની વાત કહેવા લાગ્યા છે, અલી, જરા મારું માથું જોઈ આપને. વહુ દયાળુ હતી, તેને શીતળામા પાસે જવાની ઉતાવળ પણ હતી. છતાં તેમણે પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી અને જુઓ વીણવા બેઠી છે. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતામાં જ ચમત્કાર થયો છે. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઉઠ્યો છે. વહુને આશ્ચર્ય થયું અને ખાતરી થઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ સાક્ષાત શીતળામા છે. આથી વહુ તેના પગે પડી છે. ત્યારબાદ વહુએ તલાવડીના શ્રાપનું નિવારણ પૂછ્યું. શીતળામા બોલ્યા, બેટી, પૂર્વજન્મમાં તેઓ બંને શોખ્ય હતા. તેઓ રોજ ઝઘડા કરતી હતી. કોઈને શાક સાસ આપે નહીં અને જો આપે તો પાણી નાખીને આપે. આથી તેમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ એમનું પાણી તું પીજે એટલે એમના પાપનો નાશ થશે. ત્યારબાદ નાની વહુએ આખલાના શ્રાપ વિશે પણ પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં તે બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈને દળવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવમાં તેઓ આખલા બની અને એમના ડોકે ઘંટીના પડ બાંધી લડા કરે છે. તું એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે એટલે તેમના પાપનું પણ નિવારણ થશે. નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરે છે. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા છે. વહુએ તેમને શીતળામાની સંઘળી વાત કહી સંભળાવી અને તેમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા છે. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા વહુ તલાવડી પાસે આવી પહોંચી છે. તેમને પણ વહુએ શીતળામાની સંઘળી વાત કહી સંભળાવી છે અને એમના શ્રાપના નિવારણ રૂપે તેમાંથી ખોબલો ભરીને પાણી પીધું અને ત્યારબાદ સૌ કોઈ તલાવડીનું પાણી પીવા લાગ્યા છે. વહુ ખુશ થતી છોકરાને લઈને ઘેર આવી પહોંચી ને સાસુમાં છોકરાને જીવતો જોઈને ખુશ થઈ ગયા છે, પણ જેઠાણી ઈર્ષાથી બળીને રાખ થઈ ગઈ. બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે.
તેઓ રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ છે. મધરાત થતાં શીતળામાં ફરવા નીકળ્યા છે ને ફરતા ફરતા જેઠાણીને ત્યાં આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા છે. આથી તેમનું શરીર દાઝી ગયું. એમણે ગુસ્સે થઈ અને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજા દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો છે. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થાય છે, પણ દેરાણીની પેઠે છોકરાને લઈને તે પણ ચાલી નીકળે છે. રસ્તે ચાલતા ચાલતા તલાવડી આગળ પહોંચી છે. બે તલાવડીઓએ તેમને પૂછ્યું, બહેન ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકોડીને કહ્યું, તારે શી પંચાત, જોતી નથી મારો છોકરો મરી ગયો છે અને હું શીતળામા પાસે જાઉં છું. તે તલાવડીઓએ કહ્યું, બહેન અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ તેમને ધડ દઈને ના કહી દીધી છે અને ત્યાંથી આગળ વધી છે. આગળ જતા તેમને રસ્તામાં બે આખલા મળ્યા છે. તેમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પણ જેઠાણીએ તેમને પણ ના સંભળાવી દીધી. ચાલતા ચાલતા તે આગળ વધી છે. એક બોરડીના ઝાડ નીચે ડોશીમાના સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને પોતાનું માથું ખંજવાળી આપવા કહ્યું છે. આથી તેને ગુસ્સે થઈ અને ડોશીને સંભળાવી દીધું છે, હું કાંઈ તારા જેવી નવરી છું કે તારું માથું ખંજવાળા કરું? જોતી નથી મારો છોકરો મરી ગયો છે. આમ સણકો કરી તે ત્યાંથી આગળ ચાલી નીકળી છે. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. જંગલના ઝાડવે ઝાડવે ફરી છે. જેઠાણીને ક્યાંય શીતળામાં જોવા ન મળ્યા. આથી તે રોતી કગરતી છોકરાને મરેલો લઈ અને ઘેર પાછી ફરી છે. હે શીતળામાં, જેવા તમે દેરાણીને ફળ્યા તેવા વ્રત કરનાર, વાર્તા સાંભળનાર સૌ કોઈ ભક્તજનોને ફળજો. જય શીતળામાં. દોસ્તો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ Journey with jayrajને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.